તમને કહી દઉં બીએનએસ ની કલમ એકસો નવ ત્રણસો અગિયાર એકસો અઢાર વન ટુ વન નાઇન્ટી વન વન ટુ અને થ્રી અને વન નાઇન્ટી એવી અનેક પ્રકારની અને આર્મ સેક્ટની કલમો લગાવી અને જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ પ્રમાણ જે સનાથળ અમદાવાદના રહેવાસી છે અને એમની ફરિયાદ એની વિરુદ્ધમાં અત્યાર સુધીમાં પાંચ ગુના નોંધાયેલા છે જેમાં એક એટેમ્પ ટુ મર્ડર નો રાજકોટમાં છે એક જે ગુનો છે સનાથળ ખાતે જે ચીટીંગ નો મુદ્દો અને લૂંટ પણ કરેલી આ પ્રકારની ફરિયાદના દેવાયત ખવડ છે એનું નામ છે એફઆઈઆર માં અને એનું હિસ્ટ્રી અમારી પાસે છે દર્શક મિત્રો સ્વાગત છે તમારો ઉદયભાઈ ઠાકોર આપનો સ્વાગત કરું છું અને જે ડાયરા કલાકાર દેવાયત ખવડ છે જે દેવાયત ખવડ લોક સાહિત્યકાર છે તે દેવાયત ખવડ અનેકવાર વિવાદમાં રહેતા હોય છે ત્યારે ફરીથી દેવાયત ખવડ વિવાદમાં આવ્યા છે અને દેવાયત ખવડ જે હુમલાની ઘટના જે બની છે દેવાયત ખવડે જે હુમલો કર્યો હતો તેમજ દેવાયત ખવડ પર લૂંટ અને હુમલાનો આરોપ પણ લાગે છે જે ત્યારબાદ આ પોલીસ દ્વારા દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી છે અને દેવાયત ખવડ જેલના સળિયા પાછળ અત્યારે છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ત્યારે આ બાબતે એક નિવેદન સામે આવ્યું છે અને આવું જોઈએ કે આ સમગ્ર વાત શું હતી અને સમગ્ર મુદ્દો શું હતો એના પર વિગતવાર જોઈએ આ વિડીયોમાં

અને અને હથિયાર પણ પણ બતાવેલું લૂંટ કરેલી આ પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક અસરથી સાત અલગ અલગ ટીમો જેમાં એલસીબીની બે ટીમ એસઓજીની બે ટીમ અને તલાલા પોલીસ સ્ટેશનની ત્રણ ટીમ સાત અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ

પોતપોતાના જે જે ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી અગાઉના ગુનાઓમાં સામેલ હોય એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય એમના સીડીઆર એનાલિસિસ એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી જેના આધારે ગઈકાલે રાત્રે હવે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ અમુક સાથીઓ બધાને જે એમના ગામ વતન દુધઈ આવવાના છે એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા માણસો જે છે છે જિલ્લાના ખાતેથી કરેલા આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે દેવાયત ખવડનું બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પરેડ કરવાના છીએ

જે કલાકાર છે એ લેટ પહોંચેલા એના કારણે થઈ અને માથાકૂટ થયેલી ત્યાં અમદાવાદ રૂરલમાં સામ સામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર વારંવાર છે રીલ મુકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલતા હતા એમાંથી ઉશ્કેરાય અને કેમ કે આ ફરિયાદી પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે શાસણમાં છીએ

ફરિયાદીના વિશેષ નિવેદનો નહીં લઈએ ત્યાં સુધી અમે ફરિયાદ મુજબ ચાલીશું કે બાર થી પંદર આરોપી છે મેં આપને કીધું એમ કેમ કે ફરિયાદમાં એમનું આઈડેન્ટિફિકેશન નથી એટલે અમારે આઈડેન્ટિફિકેશન પરેડ કરવી જરૂરી છે જેને કારણે થઈ અને એમના જે કંઈ પણ વિગત છે એ અમે આફ્ટર આઈડેન્ટિફિકેશન પરેડ આપને આપી શકીશું અમે હજી આજે સવારે જ આરોપીઓને ત્યાંથી સુરેન્દ્રનગરથી અરેસ્ટ કરી રાઉન્ડ અપ કરીને લાવ્યા છીએ અત્યારે પણ અત્યારે હજી ઓફિસિયલી અરેસ્ટ કરવાના અમારે બાકી છે રાઉન્ડ અપ અને પૂછપરછ ચાલે છે જ્યારે ડિટેલમાં જશું ત્યારે જ ખબર પડશે કે આમાં બીજા શું શું હથિયારોનો ઉપયોગ થયો છે કેવી રીતે થયો છે શું આગળનો ક્રાઇમ પેટર્ન છે સાહેબ આરોપી વિરુદ્ધ કઈ કલમો લગાડવામાં આપને ખ્યાલ છે આપને એફઆઈઆરની કોપી મળી ગઈ છે પણ તેમ છતાં આપણે કહી દઉં બીએનએસ ની કલમ એકસો નવ ત્રણસો અગિયાર એકસો અઢાર વન ટુ વન નાઇન્ટી વન વન ટુ અને થ્રી અને વન નાઇન્ટી એવી અનેક પ્રકારની અને આમ સેક્ટ કલમો લગાવેલી છે કેમ કે જે દેવાયત ખવડ છે એનું નામ છે એફઆઈઆરમાં અને એનું હિસ્ટ્રી અમારી પાસે છે તો એની વિરુદ્ધમાં અત્યાર સુધીમાં પાંચ ગુના નોંધાયેલા છે જેમાં

અને જે જ્યાં જ્યાં અમે ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન માટે ગયા ત્યાંથી જે જે ક્લુ મળ્યા એ ક્લુના આધારે પ્લસ અમને વાહનો મળ્યા વાહનોના માલિકોના આધારે અમે આરોપી સુધી નજીક પહોંચી અને આજે એને અરેસ્ટ કરી બે વાહનો વપરાયા હતા એ ક્યાંથી મળી રહ્યા છે એમાં શું આગળ દૃષ્ટિ કઈ રીતે જે વાહનો અમને મળી આવ્યા છે બંને વાહનો અન્ય જિલ્લાના છે એક અમરેલી નું પાસિંગ છે અને એક બીજું છે રાજકોટનું છે એનું પાસિંગ બનાસકાંઠા થરાદ નું છે આ વાહનોની ડિટેલ કાઢતા અમને વાહનોના માલિકો ઇન્ટ્રોગેશન કરવાનો મોકો મળ્યો અને ત્યાર પછી અમે એમાં આગળ વધી શક્યા આ બંને વાહનો પંદર વીસ દિવસ પહેલેથી જે તે વ્યક્તિઓ દ્વારા એમના સાથીદારો આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ ક્રાઇમમાં ઉપયોગ થયો છે પોલીસ માટે આપને ખ્યાલ જ છે કે અમે આ કેસ ત્રણ ચાર દિવસ પહેલાનો બનાવ છે અને આજે લગભગ મોટા ભાગના આરોપીઓ પકડાઈ ગયા છે આ સિવાય પણ આ જિલ્લામાં જેટલા પણ અમે પાંચ ગુજસીટો કરી છે એક પણ આરોપી બાકી નથી પકડવાનો અમે જેટલા શરીર સંબંધી નાના પણ બનાવો બને છે એમાં બહુ મજબૂતાઈથી અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ કડકાઈથી કામગીરી કરી અને તમામ આરોપીઓ અમે પકડી લીધા છે પ્રાઇમરીલી અમને એવું લાગે છે કે આ જે સોશિયલ મીડિયામાં એકબીજાને ફોલો કરતા હતા અને જે આરોપીઓ છે એ પ્રયત્નમાં હતા કે આ વ્યક્તિ જે ફરિયાદી છે એ જયારે પણ મોકો મળે ત્યારે એને બદલો લેવો કેમ કે ફરિયાદી એમની બાઇક એમની કાર જે તે સમયે તોડી નાખીને પાણીમાં નાખી દીધી હતી અને બદલો લેવા માટેના ઈરાદા સાથે ઘણા સમયથી એ ફિરાકમાં હતા અને એમને મોકો મળતા એમણે કાર્યવાહી કરી છે કેમ કે અમારે આમાં હજી ઘણું ઇન્વેસ્ટિગેશન કરવું જરૂરી છે એટલે અમે મેક્સિમમ તપાસના કયા મુદ્દાઓ રહેશે જણાવી શકો તપાસના અમારા મુખ્ય મુદ્દાઓમાં એક તો જોડતી કડી કે જે બે ગાડી અહીંયાથી છોડી દીધા પછી કયા કયા વાહનમાં એ લોકો કયા કયા કઈ કઈ જગ્યાએ ગયા ત્યાં એમને કોઈ સ્પેશિયલ મદદ કરી કે એમને પણ વિશ્વાસમાં લઈને બીજી રીતે મદદ મેળવી કારણ કે પોલીસે ઘણું બધું આમાં ટ્રાવેલિંગ અનેક જિલ્લાઓમાં અમારે ટીમ મોકલી પડી એટલે અનેક જિલ્લાઓમાં આરોપી પથરાયેલા હતા તો આ બધા મુદ્દા અમારા મુખ્ય રહેશે હથિયાર કયા કયા હથિયારનો ઉપયોગ થયો છે એ રહેશે સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ છે કે શું કે જેમાં ઓલરેડી અગાઉથી કાંઈ ઇન્ડિકેશન આપવામાં આવ્યું તો એ પણ અમારો તપાસનો મુદ્દો રહેશે ઇન્વેસ્ટિકેશનનો વિષય છે અમે અમારે જરૂરિયાત મુજબ તમામ કાર્યવાહી કરશું કેસીસ છે નાના મોટા મારામારી ના કેસીસ છે મેજર કોઈ અત્યારે જે અમને કારણ કે ખૂબ જ પ્રાઇમરી વિગત છે અમારી પાસે એટલે જ્યાં સુધી અમે એનું પ્રોપર ડિટેલ નહીં કાઢીએ ઇન્વેસ્ટિગેશન પ્રોપર નહીં કરીએ ત્યાં સુધી આપણે બહુ ડિટેલ મને કહીએ નમસ્કાર